surendranagarના લીંબડી રાજકોટ હાઈવે પર આઈસર અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. હાઈવે પર બલદાણા ગામના પાટિયા પાસે રસ્તા પર ઊભેલ આઈસરને પાછળથી ટ્રકના ચાલકે ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ૫ વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયા છે. તમામ ઇજાગ્રસ્તને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. અકસ્માત બાદ ટ્રક ચાલક નાસી ગયો છે. તેને પકડવા માટે પોલીસે વધુ ચક્રો ગતિમાન કર્યા છે.
આ રીલ ઇન્સ્ટાગ્રામમાં ચલાવશે ને તમે?
ટીવી, આ ઇન્સ્ટાગ્રામ થોડું છે.